બેન, તમારો સવાલ છે કે ભાવી પેઢી તો ગુજરાતી હિન્દી બિલકુલ નહીં જાણતી હોય તો આ બધું તત્વજ્ઞાન કેવી રીતે મેળવશે? બેન, તમે ભાવી પેઢી વિશે વાત કરીને તો મને યાદ આવ્યું, એક બેન ઘણા વખત પહેલા મને મળવા આવ્યા હતા. પહેલા તો મારી બુકના ખૂબ વખાણ કર્યા, પછી કહે જો આ બુક અંગ્રેજીમાં હોય ને તો છોકરાઓ વાંચી શકે, એમને ગુજરાતી આવડતું નથી. આ બધું ગુજરાતીમાં જ રહેશે તો ભાવી પેઢીને શું મળશે? હું તમને આ બુક ટ્રાન્સલેટ કરી આપું? એ વખતે છે ને મારી પાસે એક મેગેઝિન પડ્યું હતું, એમાં એક સ્તવન અંગ્રેજીમાં ટ્રાન્સલેટ કરેલું હતું. મેં બેનને કીધું આ સ્તવન વાંચો તો. એમાં 5 કડી હતી, એટલે 10 લાઈનનું સ્તવન હતું. એમાંથી એક પણ લાઈન પૂરેપૂરી સાચી એ બેન વાંચી શક્યા નહીં. શબ્દોના ઉચ્ચારમાં એટલો બધો ફરક આવ્યો કે અર્થનો અનર્થ થઈ જાય. મેં કહ્યું, બેન, ઇંગ્લિશ ભાષા જોડે મને કોઈ દુશ્મની નથી, પરંતુ તમે જ વિચારો, જે ભાષા પાસે ફિક્સ ઉચ્ચાર નથી, જે ભાષા પાસે પૂરા આલ્ફાબેટ નથી, દ, અણ, અળ, ઢ એવા અક્ષરો માટે કોઈ આલ્ફાબેટ નથી, એના માટે શું લખશો? એવી ભાષામાં આટલું ઉચ્ચ સ્તરીય શાસ્ત્ર જ્ઞાન કે તત્વ જ્ઞાન કે સૂત્ર જ્ઞાન કેવી રીતે આપી શકાય? તમે લખ્યું હશે ઓમ નમો નાણસ, કોઈ નણસ વાંચશે, કોઈ નાનસા વાંચશે, કોઈ નનસ વાંચશે. ત્રણેય જણ એક જ શબ્દનો અલગ અલગ ઉચ્ચાર કરશે. ત્રણેય કહેશે કે અમે જ સાચા છીએ, અમારા બાપા આમ જ બોલતા હતા. આજથી 150, 200, અરે 100 વર્ષ પછીનો ખાલી વિચાર કરો. આજે તો કોઈ કહેવા વાળું મળી જશે કે ભાઈ આને ઓમ નમો નાણસ વંચાય. આજે તમે સ્તવન ખોટું વાંચ્યું તો મેં તમને કીધું ને કે આનો ઉચ્ચાર આમ થાય, પણ 100-200 વર્ષ પછી કોણ કહેવા વાળું હશે કે આનો ઉચ્ચાર આ થાય? આપણે તો ચાલ્યા જઈશું, પણ શાસ્ત્ર ભૂસાઈ જવાનું નથી. કદાચ 10 પેઢી પછી આપણા કુળમાં જ આપણો જન્મ થશે ને તો કદાચ સાચો નવકાર નહીં મળે. કોઈ નામો અરિહંતા નામ બોલતું હશે તો કોઈ નમો અરિહંત નમ બોલતું હશે.
અલગ અલગ બોલવાવાળાના અલગ અલગ જૂથ પડી જશે, ધર્મ ચર્ચાનો વિષય બની જશે, આપણે ઉચ્ચોત્તર ભાષણના પ્રણેતા બની જઈશું. એટલે જો ખરેખર ચાહતા હોય કે ભાવી પેઢી આમાંથી કંઈક પામે, તો શાસ્ત્રને અંગ્રેજીમાં કન્વર્ટ કરવાને બદલે બાળકોને એમની માતૃભાષા શીખવાડો. ભલે તમે ઇંગ્લિશ મીડિયમમાં ભણાવો, પણ બિલકુલ નાના હોય 3-4 વર્ષના, ત્યારે પહેલેથી જ શરૂઆત ક ખ ગ ઘથી કરો. 6 મહિના ગુજરાતી કે હિન્દી કે મરાઠી જે માતૃભાષા હોય ને થોડું શીખી જાય, પછી એબીસીડીની શરૂઆત કરો. બાળકમાં ખૂબ જ ગ્રહણ શક્તિ હોય છે, તેઓ બંને ભાષા સાથે સાથે શીખી જશે. 3 ભાષા સાથે શીખવાની એમનામાં ક્ષમતા હોય છે. બીજું ધોરણ પૂરું કરતા સુધીમાં તો બરોબર માતૃભાષા લખતા વાંચતા શીખી જશે. તમારે કોઈ સૂત્રો મોઢે શીખવાડવા નહીં પડે કે ઇંગ્લિશમાં સૂત્રો શીખવાડવા નહીં પડે. અત્યારની પેઢી કે જેને નાના બાળકો છે તે આ રીતના ચાલુ કરે તો 25 વર્ષ પછીની પેઢી એવી આવશે કે માતૃભાષા તથા ઇંગ્લિશ બંને સારી રીતના લખી વાંચી શકતી હશે. જો તમે ઈચ્છતા હોય કે ભાવી પેઢી સાચું જાણે તો ધર્મ ગ્રંથને કન્વર્ટ નહીં કરો, બાળકને કન્વર્ટ કરો. એના માટે થોડી મહેનત લેવી પડશે. તમે આજથી જ તમે પોતે પણ આના માટે થોડો સમય આપીને સુધારો કરી શકો છો. તમારા છોકરાઓ મોટા હોય તો પણ તમે એને સાચી વાત જણાવીને તેમને માતૃભાષા શીખવા તરફ વાળી શકો છો. હું ઘણા ફેમિલીને જાણું છું કે જેમણે આ વાત મગજમાં ઉતર્યા પછી અંગ્રેજી સૂત્રોના પુસ્તકો જ ઘરમાંથી કાઢી નાખ્યા છે. ઘણા ધાર્મિક મેગેઝિનોએ અંગ્રેજીમાં 2-4 પેજ આપવાના ચાલુ કર્યા છે, પરંતુ તેઓ નથી જાણતા કે આમાં પોતે ભાવિ પેઢીને કેટલું નુકસાન કરી રહ્યા છે. તમે ટૂંકી દ્રષ્ટિથી વિચારો છો કે આજકાલના છોકરાઓ પામે, પણ જરા દીર્ઘ દ્રષ્ટિથી વિચારશો ને તો ખબર પડશે કે શાસ્ત્રોને ઇંગ્લિશમાં કન્વર્ટ કરવાને કારણે ભલે આજકાલના છોકરાઓ અડધું પડધું સાચું ખોટું થોડું ઘણું પામશે, પણ એની પછીની પેઢી તો બિલકુલ સાચું પામી શકશે નહીં.
માટે ગુરુ ભગવંતો, ધર્મના આગેવાનો તથા મા બાપ, સમજુ છોકરાઓ, દરેક જણ આ બાબત પર ગંભીરતાથી વિચાર કરો. હંમેશા યાદ રાખો, કોઈ પણ વ્યક્તિ કોઈ પણ બાબત પોતાની માતૃભાષામાં જેટલું ઊંડાણથી સમજી શકે છે એટલું બીજી કોઈ પણ ભાષામાં સમજી શકતું નથી. હિન્દી, મરાઠી અને ગુજરાતી ત્રણેય ભાષા એવી છે, ધરતીના છેડે કોઈ પણ કાંઈ પણ વાંચશે આ ભાષામાં તો એના ઉચ્ચારમાં તો કોઈ ફરક નહીં પડે, જ્યારે અંગ્રેજીમાં તો ઉચ્ચાર જ બદલાઈ જશે તો શું પામશે? એટલે હમણાંનું નહીં પણ 50-100 વર્ષ પછીની પેઢીનો વિચાર કરી ધર્મપ્રિય મા બાપ ઘરમાં ભલે બધાને ઇંગ્લિશ આવડતું હોય છતાં માતૃભાષામાં જ વાતચીત કરવાનો આગ્રહ રાખો અને બાળકોને માતૃભાષા શીખવાડો. નાનપણથી જ માતૃભાષા શીખવાડો, જેથી બાળકો માનતા નથી, શીખતા નથી, સાંભળતા નથી એવો સવાલ જ પેદા ન થાય. બાળકો કોમ્પ્યુટર વગેરે ઘણી બધી વસ્તુઓ એક સાથે આરામથી શીખતા હોય છે, તો માતૃભાષા લખતા વાંચતા કેમ નહીં શીખે? ભાવી પેઢીને કંઈ પમાડવું હોય તો આજથી જ માતૃભાષાના શ્રી ગણેશ કરો. This audio is by Subodhi Masalia. My contact number is 88500 88567.